સમી સાંજે મોરના ટહુકા સાથે જાણે આખું સૂરજ, આખું આભ મારા માટે, મારા સ્વાગત માટે ઊભું હોય ને એવું લાગી રહ્યું હતું. આમ પણ હું હંમેશા જોબ પરથી આવું ત્યારે થાકેલી જ હોઉં. મને ખબર જ નહોતી કે હું આમ આવીશ અને મારા સ્વાગતમાં પ્રકૃતિ હશે, મારી જનેતા નહીં. બાએ બૂમ પાડી, ઓ લોહી પીણણી, આવી ગઈ કે નહીં? હવે ઢીલી ઢેલની જેમ ના ચાલીશ, ફટાફટ વાસણ ઘસ, કપડાને સૂકવી દે અને હા, સાંજનું ટાણું કોણ કરશે, તારો બાપ? બાના આવા કડવા શબ્દોની મને આદત પડી ગઈ હતી. બા હંમેશા ચોવીસ કલાક બેસી રહે અને લોકોને એવું જ બતાવે કે એ ઘરનું આખું કામ કરે છે અને હું રખડવા જઉં છું. આમ તો બાળપણથી જ બાને મેં આવા જ જોયા છે, પણ મમ્મીના ગયા પછી બામાં ચીડચીડાપણું વધારે આવ્યું. અહમનો સિક્કો ઓર વધુ મજબૂત બન્યો. ફટાફટ કામ પતાવીને ધૂળની ડમરી ઉડતી હોય એમ મારા પગ ઉડવા લાગ્યા. રાત્રે જમતી વખતે બાએ કહ્યું, જા તારા બાપને બોલાય, એને કંઈ નિમંત્રણ આપવાનું છે? અને હું એમને કહેતી, બા, એ મારો બાપ છે પણ એની પહેલાં તમારા પુત્ર છે. જમતી વખતે તો કકરાટ ના કરો, સારું ના લાગે બા. અને બા મોં મચકોડીને ચૂપચાપ બેસી જતા. પણ આજે જેટલું મારું મન ઉદાસ હતું ને, એટલા જ પપ્પાના વર્તનમાં ઉદાસીનતા દેખાતી હતી. બાને જમાડીને હું થાળી તૈયાર કરીને પપ્પા પાસે ગઈ. દરવાજો ખુલ્લો જ હતો, છતાંય જાણે એમના મનના દરવાજા બંધ ના હોય એમ દરવાજો મેં ખોલવાનો પ્રયત્ન કર્યો. હું એ આશ્ચર્યમાં પડી કે ખુલ્લા દરવાજાને ખખડાવું કેવી રીતે? ગઈ અને પછી પપ્પાને પૂછ્યું. એમના હાવભાવ એટલા બધા અલગ હતા કે ઘડીક મને પણ થયો કે આ મારા પપ્પા જ છે ને? હસતા, રમતા, ઉત્સાહી, મમ્મી સાથે હંમેશા મસ્તી મજાક કરતા. જ્યારે મારી જોબ લાગી હતી ત્યારે ખરેખર મને વિશ્વાસ નહોતો કે મારા પપ્પા મને લેવા મૂકવા પણ આવશે. મમ્મી ગઈ અને એ પપ્પા પણ ગયા.
એમના અમુક હાલ એવા હતા જેને કદાચ એક સ્ત્રી સમજી શકે, પણ દીકરી તરીકે એ કેવી રીતે વર્ણવી શકે એ મને પણ નહોતું સમજાતું. પપ્પાનો કુર્તો ઉપરથી ખુલ્લો હતો. તૂટેલા બટન, ખોરવાયેલા વાળ સાથે પપ્પા મને જોયા કર્યા. મને જોતા કહ્યું, તું કેમ આવી છે? મારે નથી જમવું. જા, થાળી લઈ જા, ખોટું અન્નપૂર્ણાનું અપમાન થઈ જશે. મેં પપ્પાનું બટન ટાંકવાનો પ્રયત્ન કર્યો. એમણે મારો હાથ પકડી લીધો અને કહ્યું, રહેવા દે, જે છે એ આ જ છે. હું પપ્પાને ઉપરથી નીચે સુધી જોતી ગઈ. હું સમજી ગઈ હતી કે પપ્પાને એકલતા ભરખી ગઈ છે. ફક્ત એકલતા જ નહીં, એમની જરૂરિયાતો પણ. પણ હું એ સમયમાં જીવું છું જ્યાં કદાચ એક દીકરી અમુક વિષયો પર વાત ના કરી શકે, વિચારી પણ ના શકે. હું ભણી, હું જોબ કરું છું, એનો અર્થ એ નહોતો કે હું મારા વિચારોને ખુલ્લાપણે ઘરમાં, ગામમાં, સમાજમાં પ્રસ્તુત કરી શકું. મેં પપ્પાના માથા પર હાથ ફેરવીને કહ્યું, જે છે એ સારું જ છે. અને બા પણ કહેતા હતા ને પપ્પા કે મને કંઈક થાય તો તું સાચવજે. બોલો, તમે મને બાપુમાંથી પપ્પા કહેવાનો અધિકાર આપ્યો, તો હવે દીકરીમાંથી મિત્ર તરીકે જોવાની દ્રષ્ટિ તમે ના રાખી શકો? પપ્પાએ કહ્યું, હા, મોટી મોટી વાતો શહેરોમાં કામ લાગે બેટા, ગામડામાં તો આ આને કોઈ નહીં સમજી શકે. અને સાચું કહું તો હવે મારે કશું સમજવું જ નથી. તું તારા જીવનમાં આગળ વધ. બની શકે એટલો પ્રયત્ન હું પણ કરીશ કે તારા લગ્ન કરાવીને નીકળી જાઉં. પપ્પાના આ શબ્દો મારા કાનમાં પડઘા રૂપે એવા પડ્યા કે કદાચ હું અંદરથી હલી ગઈ. પપ્પા ક્યાં જવા ઈચ્છે છે? પપ્પા પપ્પા શું સાધુ બનવા ઈચ્છતા હતા? અને ઉપરથી બા શું જોતા હશે તો એ બધું કેવી રીતે સહન કરતા હશે? મેં પપ્પાનો ખભો પકડ્યો. બે મિનિટ એમને જોયા અને પછી ઊભી થઈને બાના કબાટ પાસે ગઈ. એમની એ તિજોરીમાંથી સોય દોરાનો ડબ્બો કાઢ્યો અને બાના મનગમતા રંગનું એક બટન લીધું, ગુલાબી કલરનું, અને એને કુર્તા પર ટાંકતા ટાંકતા બોલી, સાચું કહું પપ્પા, મિત્ર તો આપણે પહેલેથી જ હતા, એટલે જ તો હું અહીં તમારી સામે તમારું બટન ટાંકવા બેઠી છું. બને તો આગળ વધી જજો પપ્પા. હું નહીં રહું તો આ બટન પણ કોણ સીવશે? મને નથી ખબર કે હું કેવી રીતે તમને સમજાવું, હું શું કહેવા માંગુ છું કદાચ ક્યારેય નહીં સમજી શકો. પપ્પા, લગ્ન કરી લો તમે બીજા. જીવન એકલતામાં ના વીતે. આપણી જરૂરિયાતો માનસિક પણ હોય છે અને શારીરિક પણ. અને સાચું કહું, મમ્મીએ પણ જતાં જતાં એ જ કહ્યું હતું, તારા પપ્પાને પાછા પરણાવજે. પપ્પાએ આ સાંભળ્યું અને જાણે ચોધાર આંસુએ રડી પડ્યા. પપ્પાની સ્થિતિ એવી હતી કે એ એક એવી નાવમાં હતા જે નાવ કાણી હતી. મધદરિયે એમની નાવડીમાં જાણે હું એક સારથી બનીને આવી. ખરેખર આજે મને એ થયું કે તકલીફો ફક્ત સ્ત્રીને નહીં પણ પુરુષોને પણ પડે છે. આ સમાજ કોઈને નથી છોડતો.